તમે જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મહત્વના સમાચાર.
વીરમગામ શહેરની આનંદ માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓએ ધોરણ દસમાં ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરેલ છે. વીરમગામ શહેરના લાધાપુરા વિસ્તારમાં આવેલ આનંદ માધ્યમિક શાળામાં ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ વર્ષ બે હજાર ચોવીસમાં એસએસસી બોર્ડમાં ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી શાળા તેમજ પરિવારનું નામ રોશન કરેલ છે. જેમાં વિરમગામ કેન્દ્રમાં ચોથો નંબર પ્રાપ્ત કરેલ રાઠોડ સંજીદા આરકે, જેઓએ નવ્વાણું પોઈન્ટ જીરો પર્સન્ટાઇલ રેન્ક પ્રાપ્ત કરેલ છે. તેમજ એઆઈ ગ્રેડ ધરાવનાર કુલ જીરો પાંચ વિદ્યાર્થીઓ સાથે અન્ય વિદ્યાર્થીઓ પણ એ ટુ ગ્રેડ મેળવેલ છે. તેમજ શાળામાં ચોરાણું પોઈન્ટ છેતાલીસથી નવ્વાણું પોઈન્ટ સાત એમ કુલ દસ વિદ્યાર્થીઓએ સારો પીઆર પ્રાપ્ત કરેલ છે. શાળા પરિવાર દ્વારા દરેક વિદ્યાર્થીઓને હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. સાથે દરેક વિદ્યાર્થીઓ જીવનમાં આગળ ખૂબ પ્રગતિ કરે એવી શુભકામના પાઠવવામાં આવી હતી. મુના વોરા, Soch News, વિરમગામ.
આજરોજ વર્ષ બે હજાર ચોવીસમાં એસએસસી બોર્ડનું પરિણામ આનંદ માધ્યમિક શાળામાં વિદ્યાર્થીએ ખૂબ સારું એવું પ્રદર્શિત કર્યું છે, જેમાં પ્રથમ નંબર રાઠોડ સંદીજા એચ, જેને પાંચસો પાસઠ અને પીઆર નવ્વાણું પોઈન્ટ જીરો સાત અને ચોરાણું પોઈન્ટ સોળ ટકા સાથે અ, વિરમગામ કેન્દ્રમાં ચોથો નંબર પ્રાપ્ત કરેલ છે. અ, શિક્ષકોનું માર્ગદર્શન, વિદ્યાર્થીઓની મહેનત અને વાલીનો સાથ સહકારથી આપણે સારું એવું પરિણામ મેળવી શકીએ છીએ. અને આવું ને આવું આપણે ઘણા, જ્યારે આપણી શાળા શરૂ થઈ બે હજાર પાંચથી આનંદ માધ્યમિક શાળામાં સતત અ, વિરમગામ કેન્દ્રમાં એકથી ત્રણ નંબર અવિરત પ્રવાહ આપણે અ, પરિણામનો સારો એવો લાવી રહ્યા છીએ અને લાવતા રહીશું. બરાબર, અસ્તુ.
મારું નામ રાઠોડ સંજીદાબાનુ હારૂનભાઈ છે. હું ધોરણ દસમાં આનંદ માધ્યમિક શાળા વિરમગામમાં અભ્યાસ કરું છું. મને ધોરણ દસમાં ચોરાણું પોઈન્ટ સોળ ટકા અને નવ્વાણું પોઈન્ટ જીરો સાત પર્સન્ટાઇલ આવેલ છે. આ સિદ્ધિ મેળવવા બદલ મારા શાળાના આચાર્ય શ્રી હિરેન સર તથા તમામ શિક્ષકગણ, જેમ કે ધવલ સર, ધાર્મિક સર, જયપાલ સર, રઘુ સર, તેમના તમામના માર્ગદર્શનના લીધે મેં આ સિદ્ધિ મેળવેલ છે. તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તે સાથે સાથે મારા માતા પિતાએ પણ મને ખૂબ સાથ સહકાર આપે છે, તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. હું મને આશા છે કે હું આગળ પણ આવો જ આવી સિદ્ધિ મેળવીશ અને એવી મારી આશા રહેલ છે. તે તે બદલ, આ સિદ્ધિ મેળવવા બદલ હું મારી શાળાનો ખૂબ ખૂબ આભાર માનું છું.